ઝઘડીયાના વણાંકપુર ગ્રામ પંચાયતના સરપંચ સહિત લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી નિયંત્રણ મૂકવાની માંગ કરી છે વણાંકપુરના સરપંચ રક્ષાબેન તેમજ સભ્યોને ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે ગામમાંથી જૂની તરસાલી ભાલોદથી રેતી ભરેલ ટ્રકો તેમજ અન્ય વાહનો બેફામ રીતે પસાર થાય છે ગામના મુખ્ય માર્ગ પર શાળા આંગણવાડી તેમજ વસાહતો આવેલા છે ત્યારે ગામમાં અકસ્માત તેમજ અન્ય દુર્ઘટના થઈ શકે તેમ છે ગામમાંથી સતત દિવસ રાત આ વાહનો પસાર થાય છે અને નીતિ નિયમોને નિવે મૂકી ચાલતા ઓવરલોડ વાહનો ઉપર જરૂરી કાર્યવાહી કરવા તેમજ નિયંત્રણ મૂકવાની માંગ કરવામાં આવી છે ભરૂચ જિલ્લાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાંથી રેતી ભરેલ ઓવરલોડેડ વાહનો સામે જનાક્રોશ વધી રહ્યો છે ત્યારે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે નમસ્કાર હું રક્ષાબેન વિક્રમભાઈ વસાવા પત્ર આપવા માટે કે જે અમે ઓવરલોડ ગાડીઓ માટે અને જે આપણે બહુ બે બે રમફાટ ચાલતી ગાડીઓ માટે કેમ કે મારા ગામ રસ્તો પસાર થાય છે તે ગામમાં આપણે આંગણવાડી સ્કૂલ અને બીજી દુર્ઘટના બાળકોને કે ગામજનોને ના થાય તેની માટે મેં સરકારશ્રીને આવેદન પત્ર આપવામાં આપવા આવી છું કલેક્ટર કચેરીએ કે જે સાહેબ કલેક્ટર સાહેબોને અને અધિકારશ્રીઓને મારી વિનંતી છે કે જે જલ્દી જલ્દીથી જલ્દી આ પ્રશ્નને હલ કરે નહીં તો પછી અમારા ગામજનો ગાંધીજી માર્ગે આંદોલન કરવાનું કરીશું એમ પાંચમાં સારો જવાબ આપી દે એમ કહીએ અમે નમસ્કાર હું વાણકપુર ગ્રામ પંચાયત સભ્ય વિવેક કલ્પેશભાઈ પટેલ અમારા ગામમાંથી ઓવરલોડ રેતી પડે ટ્રક જે ઓરપટારા અને ટોટીતરા જૂની તરસાલીમાંથી ઓવરલોડ રેતી ખનન કરીને ભરીને જાય છે જેનાથી અમારા વાણકપુર ગામમાં મેઇન રસ્તા પર આંગણવાડી આંગણવાડી સ્કૂલ અને હોસ્પિટલ આવેલી છે જેના કારણે ગામના નાના ભૂલકાઓ અને હોસ્પિટલે આવતા ગ્રામજનોને અગોળ રૂપ થાય છે ઓવરલોડ ભરેલી ટ્રક એટલી બેફામ રીતે જાય છે અને ખનીજ માફિયાઓ ગામને એટલું બધું ગ્રામજનોને હેરાન કરે છે જેની વાત જ નહીં અને અસા રેતી માફિયાઓ અસામાજિક તત્વોને મૂકીને ગ્રામજનો ઉપર હુમલો કરાવે છે એનું ખાસ આપણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમે આપવા આવ્યા હતા જેને અમારી ગ્રામજનોની આ વાત વાતની માગને પૂરી કરવામાં નહીં આવે તો દિન પાંચ માં વણાકપુર ગ્રામજનો સમસ્ત વણાકપુર ગામ ગાંધી ચિંડિયા માર્ગે આંદોલન કરશે એની જવાબદારી આપણે સરકાર શ્રી ની રહેશે એ માટે અમે વણાકપુર ગ્રામજનો અહીંયા આવીને આજે આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટર શ્રી સાહેબ તરફથી પણ સારો અમને અભિપ્રાય આપવામાં આવ્યો છે એ બદલ કલેક્ટર કલેક્ટરશ્રીનો ખૂબ ખૂબ આભાર માન્યો છે